મારી મારું બુસટ ફાડી નાખ્યું છે. ગેલ્યા, આજ તો ગેલ્યાને નહીં મેળવું, ગેલ્યાને નહીં મેળવું આજ તો.
મોટો મારો ભાગ ભાગ નહીં મારા તમ.
કોઈનો ભાગ નહીં, કોઈને હાલવાનું લાઈટ મોટર કોઈ આપતા નહીં આજે.
સમ લાઈટ બી લાઈટ નહીં આવતા.
ચાર દિનથી ગોમ જતો, આ ઘરનો કઈ જતો કે સોરી વેની લેજો ને મોકલી દેજો નો સર. આજે સોરી મતલબ વેની જ નહીં પાછી. અને આ સોરી તો જોવા જેટલી બધી સોરી થઈ ગઈ છે. અને પીરા પોદો થઈ ગયો સોરીમાં તો પાછો. જો કા આ ઘરનો કઈ જતો કે સોરી વેન લેજો, તે સોરી જ નહીં વેની. અને મોટર સારું કરવા કીધું પાણી વારવાનું, તે પાણી એને વાળ્યું પાછું. આ જો આ સોરી કેટલી થઈ ગઈ છે ખબર ના પડે. આ સોરીનો ભાવ કેવો છે. અને પછી ગાડી થઈ જાય એટલે કે તો વેની લ્યો, પછી પછી ભાવ ના મળે, પછી ગાડી થાય એટલે.
જોખમજી, એ જોખમજી,
ઓ રાણાજી,
અરે જો ને અહીંયા તા ત્રણ દનથી દેખાતા નતા.
અરે ગોમ જતો યાર,
આ સોરી બોરી બધું હુકાઈ ગયું, જોવો તો ખરા, કોઈ જોવાય નહીં આવતું ને.
તે હું કાંઈ એ તો જોવા ઘર નળ કીધું તો ઘર નળ આવતો જ નહીં ને.
આ પોની વાળવાની ખબર ના પડે તો મને
અહીંયા ઘર નળ ક્યાં પોણી વાર લેજો, પણ વાળ્યું જ નહીં ને.
વારું પડે. હું કહી છું સાહેબ, આ ભેગું કેવી હારી, આ ફૂલો કેવો હારો આવે, કયો પોની વારો તો લીલું થાય.
લીલી તો છે પણ પોણી વારવાનું. આ મોટર ચાલુ કરી આવું છું હું. આમ
હારું તે કરો હેરો જલ્દી, બધું મેર પડે કે રાત નહીં આવે તો અમને હું કહી જાય બધું.
ગોમ તો જવું પડે પાછું,
એ જવાનું એક દારો હોય, ત્રણ દાડા હોય તો હે.
પણ એવું કોમ આજે રોકાવું પડે યાર.
એ ના રોકાવાનું હોય યાર. આ હું કહી છું સાહેબ,
એ તો મોટર ચાલુ કરી દઈએ,
હાર કરો હેરો મોટર ચાલુ.
એ તમને એક કલાકમાં તો પી રહ્યો પાછું.
હા, તમારે તો કોઈ દહનું પોણી ખરું ને. આમ જો ખમજી, હું પેલા ખેતરમાં જોતા હું ના હોય તે પોણી ભરાવા આવ્યું હોય તે એ વાર લઈએ. હું કહ્યું જોતા હું હેડો.
હાલ એટલે હું ચાલુ કરું એટલામાં.
હા હેડો.
જો ચાર જણથી હું ગોમ છે તો પોણી નહીં વાળી પાછું. અને કે અહીં હુકાઈ ગયું તે હુકાય જાય કા. જો આ મોટર ચાલુ કરતો તો ઓના પર સાદું ડોચ્યું નહીં. આ ત્રણ દલા નહીં મો તો સાદું નહીં ડોચ્યું. આ સો ભાઈ નહીં યાર ના ઉસ્તાય પાછું કે પોણી ટાઈમ ટાઈમ માલા નહીં પાછું. સો ભાઈ નહીં હારી મોટર થા પાછી અમારે. અને આવવાને સાદું નાખવાનું કીધું, સાદું અને ડોચ્યું નહીં પાછું. આ તો કરા કોણ પાછું કે હું ત્રણ દન ગોમ જતો એમાં તો કોઈને કશું કોઈ જોવાય નહીં આવ્યું. અને પોણી વાળવાનું હોય તો જેવા ટાઈમ ટાઈમ આવી જાય પાછા. અને કોઈ કોમ કરવા થાય એટલે આવતા જ નહીં પાછા. આ તો બધા માણસો કેવા મળી મળી ભેગા થયા એ બધા પાછા. આ ચાલુ કરી દીધી, આમ ચાલુ કરીએ પણ પોણી વાળવા જાવ પાછું સોડીમાં ચમકા પાડી પાડી ફાટી જાય પાછું, ચો આ પોણી જવા પાછું. આ ગવાર થોડો થાય તો ઘેર શાક થાય પાછું.
મારે તો ભેજે કોઈ એટલો બધો સર નહીં, કોઈ ભેજ આ વહરાટ ઓછો પડ્યો છે. ના હોય તો પોણી વાલ્ય ઉતારનો મારે મગફળીઓ કરવાની છે. થોડો આમ ભેજ તો જોયા કે આ આમ તો મગફળીઓ પહેરાતી હે, તે પછી મારે રોટરીએ મારવી છે. ના હોય તો પોણી વાલ લેવું. આ સોમાહાની મોટર અમે બન જ રહેશે ને. મોટર કને ચાલુ કરી લાગે છે? મોટર ચાલુ લાગે છે હારી. આમાં સોમાહાની મોટર હું કા ચાલુ કરીએ હે? એ જોખામ આ ફળ્યું હોય, આ ફળ્યું છે ને. એ આ મોટર તું ચાલુ કરી છે?
બોલો મોટા ભાઈ, શું થયું? હા, દેખાતું નહીં
આ પણ આમાં હું કા પોણી વાળે છે?
મારે, હું કઈ દા સોરી.
અલ્યા સોમાહાનું ચોય હુકાય?
આ જોવા ખબર પડે એમની, હું ખબર પડે તમને?
અલ્યા બેહારો ખાઈ જા ને મોય એક હેગે નહીં આવે, ફૂલે નહીં આવે.
તે કશું વાંધો નહીં, નહીં આવે તો પણ પોણી મારવાનું મારે.
ખોટું લાઇટ બિલ હુકા લાવડાવે છે? તું એકલો ભરે છે?
તેમ એકલા નહીં ભરતા બસ.
પણ લાઇટ બિલ તો પછી મારે ભાગ તો આલવો પડે ને.
તે હાલો તો પડકતા ને.
અમે ભાગ અમારા આલવાના નહીં, અન પોણી અનો એકલો ને વાળવાનો. અલ્યા જોખમ સોમાહાનું પોણી ના વળાય, તને કશી ગમ નહીં પડતી યાર.
મોટા ભાઈ વાત સાચી. હા, મોટો બંધ કરી દો તાન. હેડો,
હા બંધ કરી આય, કેમ કે ના વળાય પોણી યાર.
અરે બંધ કરી દેવા તાન. મોટો ભાઈ કે તાન બંધ કરી દઈએ તાન. તો સોમાહાર કે બગડી જશે સોવાળી પેલું તો નખો તો હા પાછું બંધ કરી દો તાન.
હા બંધ કર દે મોટર, બંધ કર દે જોખમ.
બંધ કરી દીધી, બંધ.
અને આ હાથ હી આરું સાથે ઓમો મેન્યુ બેન્યુ લાવો કોક.
મારે લાવવાનું મેન્યુ
તને કોણ મું લેવા છે?
તો બધો લાવવું પડે, મારે નહીં લાવવાનું પાછું મેન્યુ.
ના હોય તો મેન્યુ એક લાઈન લગાઈ દે ઘેરથી તારા
તો પૈસા લાવો થોડા ઘણા તો લગાવી દઈએ.
ઘેર. મેન્યુ લાવ્યો છે ને ઘણો એ
તો ઘેર માટે લાવ્યો છું, કોઈ વાના માટે નહીં લાવ્યો પાછો.
તે પચીસ રૂપિયા ઓમાંથી જ કમો છો. પચીસ રૂપિયા ઘા આવ્યો તો શું થાય?
તે તમે નહીં કમાતા?
ખા તને બોલતા આવડતું નહીં, લાય હું બધું હેડ.
બધી દો તાન. અરે પણ હવે મોટો લે સારું કરી પાછી.
અરે ના હોય તો હું વાલ લેવું મારો મો.
પણ હું આમાં વાયનું કરે, પણ આમાં હું હતો પોણી વાળું તમારા.
એ તારા શું જોઈએ બધું?
આમાં ક્યારે લાટ બિલ આવે, આમાં લાટ બિલ નહીં આવે.
પણ તારે નથી વાળ્યા જેવું, મારે તો ઓમો મગફળીઓ વાવવાની છે.
પણ ભેજ તો હતો,
તે ભેજ સાથે આટલો ભેજ થતો હે?
તમારે ભેજ નહીં?
આ ના ચાલે ભેજ આટલો યાર, તને ગમ ના પડે. હેતી ચો તું કરી છે?
ના, મેં તો કરી જ નહીં કશું. મને લાગે કે મેં કરી બધું.
આ મારે પોણી વાળવાનું છે આમાં તો.
પોણી વળવા દેખતે આમાં તને હું વાંધો છે?
મોટા ભાઈ કા ભેજ નહીં વાળતા? આ ભેજ નહીં શેરાવું હોય તો ભેજ નહીં.
અરે તને ના ગમ પડે, આવો ભભળો ભેજ ના ચાલે યાર.
અરે મને કહેતા હતા કે સોરીમાં ભેજ અને તમારો ભેજ નહીં. આ
સોરી તો તારું પીરું થઈ જાય.
તે ભલે પીરું થઈ જતું, પણ તેવું કહેતા મોટર બંધ કરી દો.
ચમ અમારે તો પોણી વાળવાનો જ નહીં.
તે કમે ચો ના પાય તો પાણી વાળવાની.
ચમ ભાગ નહીં હાલતા અમે?
તે હાલો છો ને ભાગે ચો ના પાય તો ભાગ નહીં હાલતા એમ.
તો રોજ પછી આવીને રોજ આવીને સોરીમાં ચાલુ કરી દો છો, તો અમારે તો પોણી જ નહીં વાળવાનું.
મેં ત્રણ જણ ગોમથી આવ્યો, ગોમ જતો તે
એ તું બરોબર ગોમજો તો જા, તું બધું લઈને હેડ. યાર મને પોણી વાળવા દે, હેડ તું જતો રહે.
મારે પાણી વાળવું છે. ચમ
નહીં વાત તો આજ તો પોણી નહીં આવે કોઈને, મારે પોણી વાળવાનું છે. ત્રણ દનથી પોણી ગાલી છો તારા પેલા ભાઈને મોય.
તે એને જોવાનું, મારા તો નહીં ગાલી પાણી.
અરે એને નહીં, આ ત્રણ દનથી તમે પોણી વાળો છો, તમારે તો વારો જ નથી આવતો.
તે વાળું વાલી નાલી હતા ને વાળું હતો
આ મારે રોજ પોણી મારા વાળા કાઢવાના છે.
મારા કોઈ કાલે મારે પાણી વાર લેવાનું. ચમ
એ કશું નહીં, વાળા કાઢવાના છે, મોટર તમારે એકલોની નથી.
તે મોટર તો હાથ ભાઈ ની ભેગી જા પાછી.
અને આ પોણી ધધોલો કને બંધ કર્યો પાછો?
એટલે કોક આવ્યું. હા પાછું
એ રૂમાલ્યા, રૂમાલ્યા, તું તો કર્યું છે બધું.
માં નહીં વારવાનું પોણી
એ તારે નહીં વાળવાનું,
બરોબર થયું છે, બરોબર છે, બરોબર. વાલ લે વાલ લે.
ના તો
પોણી મારે વાળવાનું છે.
બધું ના ના તમારે લાઈટ બિલ લેવા તો આવી જાય.
આજે આપણને મારે હુકાય છે, મારે
તો મા મારે ચો કન લીલું મારે શું કાંઈ લાવો હોય
પોણી મારે વાળવાનું છે. અને આ તારે તો ઉજી ગયું છે, મારે હજુ તો મય પલાળવાનું છે.
મારે ખૈર વારવાની હતા ને મેં ફળીઓ પહેરી હતી.
કઈ નહીં, હાર જા લઈને પોણી આજે કોઈને વાળવા દેવાનું નહીં.
ચાલુ કરો,
નહીં, બંધ કરી દેવું છું મોટર.
ચાલુ કરો મોટા ભાઈ, આમ જોઈએ.
નહીં ચાલુ કરવાની મોટર, જતો રહો હેઠ.
આ તો મારે તો કેટલો બધો ભેજ, આ શેરા એટલો ભેજ.
કોઈને મોટર ચાલુ કરવાની નહીં. જો મારે ના આવે ને તો કોઈને નહીં આવવા દેવાની.
ચાલુ કરવા દે મને આમ જો એકવાર
ઓને ઉપડા પેલા વાળા કાઢવાના છે, આજે
આ મોટર બારી કુટો થાય છે બા બધી.
બારીશ કૂટવાનું છે, બધું બુડી ગાલવાનું છે.
બાર.
જે જેને પોતપોતાના બોર કરવા હોય તો કરો, આ હિયાળો બોર નહીં રાખવાનો. અમે
પણ હાલ તો મારે હું કાંઈ વારવા દે, એક ખૈર તો વારવા દે.
કોઈને કોઈ નહીં વાળવાનું,
મારા હું કોઈ આમાં ફળિયો ના છે જે જો સોપરા,
તમારા નહીં વારવાનું પોણી, મારા વારવાનું, સોડીમાં વાર લેવાનું છે પાછું.
કોઈને વાળવાનું નથી. તમારે બધાને ઉગી ગયું છે, પોણી મારે વાળવાનું છે.
પણ તમારે તો શેરા એટલો ભેજ હતો.
તું જઈને જોતો ગોડવે માથું ફૂટી જાય એવું છે.
આ ગયડા જ્યાં ગયડા કશું ખબર પડે? હા
અરે નોના નોના તને મારા હોમ તો તમને શરમ આવી જોઈએ.
પણ
તમને શરમ નહીં આવતી? ગયડા છે તો એ.
ગયરા પણ થોડી તો શરમ કરો કે મોટા ભાઈ જલ્દી પોણી નથી વળતા, આપણે તો બધું વાયેલું છે.
હા વારવા દઈએ પોણી.
અરે ગેલાજી તે મેં શું કરે પાછા મોટર ને શું કરી પાછું તમે?
એ ગલ્યા ગલ્યા, તારે તો અડવાનું જ નથી. ચો મોડ્યો હોય કન ચોકન
પોણી બસ આ પેલી મગફળી ઉગી જશે.
નથી હોય મારે પોણી વાળવાનું છો મો.
અલે મોટર બંધ છે એટલે ચાલુ કરીને પાણી વાળું છે મારા મગફળીઓ.
મોટર બળી જી એદન તો નતો આવ્યો ખેંચવા.
એટલે તમે બધું કરો હો.
મોટર ખેંચવાની હતી એદન તો કેતો કે મારા તો રોજ આગળ ચાલે એવું નથી.
સાઈડમાં ખાઈ દો, સાઈડમાં ખાઈ દો તમે બધો.
ઓમ જતો રહે.
મોટર નહીં ચાલુ કરવાની પાછી.
એ મારો વારવાનું ગેલા ભાઈ,
કોઈ બંધ કરતા નહીં મોટર.
મોટર તો બંધ જ થઈ જા, મોટર ચાલુ નહીં થાય.
કોઈને મોટર બંધ કરવાની હતી તમારે.
મારા મોં નહીં તો કોઈ નામે નહીં કરવાનું મારે પાછું.
અલે એટલે
તમારે નહીં મારા પાછું મોટા ભાઈ પોણી.
મારે વારવાનું પોને.
મારી વાત હોભળે,
એ ધક્કો કોને મારો ગેલા ભાઈ? તમે
મારી વાત હોભળ.
અરે મારો ભાગ નહીં, અરે
નહીં મારે.
હું સમજો તમે તું તમે હું સમજો?
મારો મારો ભાગ નહીં, ના ના મારો ભાગ નહીં.
મારું નહીં,
અરે મારો
અલે લડવાનું નહીં કીધું તમને,
અમારો અમારો ભાગ નહીં.
એ મોટા કોણ બંધ નહીં
ના ના,
લડવાનું નહીં કીધું.
કરવાની. ના મોટા કોણ બંધ નહીં કરવાની.
અમા
મોટર તો બંધ કરવાની છે મને.
નહીં કરવાની મોટર બસ ચાલુ કરવાની નહીં.
ના કોઈ નહીં થાય,
આજ તો તું નહીં કર, હું
મોટર ચાલુ કરવી પડે મારા
મોટર બંધ નહીં થાય,
નહીં જો
નહીં કરવાની.
મારો
આ ગૈરો,
મોટર
વારવાનું પોને.
આ
બંધ નહીં.
મારા કોઈ કોઈને ચાલુ નહીં કરવાની મોટર.
ગૈરો ને આ ગૈરાને જ મારવાનો. આ ગૈરો નહીં માનતો.
બધા આમ જતા રહો.
આ ગૈરો
અરે મારો ભાગ છે યાર,
કોઈ મોટર કોઈને ચાલુ નહીં કરવાની.
આ ગૈરો નહીં માનતો. આ ગૈરો ને આ
બારી તન તો આ નથી.
મારો ભાગ તમારા ત્રણ કોઈનો ભાગ નહીં.
ગૈરો ને પર દેવાનો.
મારી મારું બુસટ ફાડી નાખ્યું છે ગેલ્યા. આજ તો ગેલ્યાને નહીં મેલું, ગેલ્યાને નહીં મેલું આજ તો.
મોટા મારા ભાગ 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 નહીં મારા ચમ.
કોઈનો ભાગ નહીં, કોઈને હાલવાનું.
ચમ લાઈટ બી લાઈટ નહીં આવતા?
એ મોટર નાખતા
મોટર કોઈ આપતા નહીં આજે.
ઓછી મારા ખેતર મહિને ખેતર મહિને કરો બે નકરો જી.
મારા હેતરમાં માં ફળિયો જતો હોય, મારા ન પેરી
આજે આ જો ખમ્મે મને મારા છે.
મને મને પોણી વાળવા દીધું નહીં સોરી પાછું, અને મોટર બંધ કરી દીધી પડી.
ન ફળિયો.
તમે મારો તો ભાગ જ નહીં. જો મોટા તો આજે મુછ ચાલુ કરે,
કોઈને મોટર ચાલુ કરવાની નહીં.
મોટર માર ચાલુ કરે, કોઈ ને ચાલુ નહીં કરવાની.
તમ મારે ચાલુ કરવાની હે.
મારા પોણી વાળવાનું પાછું.
એ બંધ નહીં કરવાની મોટર,
મારા ચાલુ કરવાની હો.
ભાઈ પોણી મારા વાળવાનું પાછું.
બંધ કોઈને કરવાની નહીં. કોઈને મોટર બંધ કરીને તો આજ કોઈને નહીં મેલું.
મોટર તો બંધ જ થઈ જશે કે લ્યા.
કોને માર વારવાનો
નહીં બંધ થાય કોઈ મોટર મોટર
મોટર
હો?
બંધ કરતા નહીં.
બંધ કરી દો, મોટર બંધ કરી દો, બંધ કરી દેવાની.
મોટર બંધ જ થઈ જશે.
કોઈને મોટર બંધ કરવાની નહીં.
બાઈક ને હાલવાની છે, પોણી ચાલુ કરવાનું.
મોટર બંધ થઈ જાય, તારા પાણી નહીં જાય.
જમ
કોઈ ના મને બધા પોણી મારે નહીં વાળવા દીધું પોણી મને.
જમ નહીં જાય.
મારી વાત ખબર, બધા લડવા આવી ગયા છો. પેલા મોટર બળી જીતી પૈસા બાકી છે, જોલ લેવો પેલા.
અને આ પાઇપ કોણ લાવી છે? આ ટોટો કોણ લાવી છે?
પાઇપ
ટોટો.
અમાર ટોટો માં ટોટો માં બહુ રૂપિયાનું છે.
મોટર કોણ લાય? મોટર મિલાય હે. મોટર કેટલાની?
એ ટોટો કાપી નાખવાનો જાય તો ફોથી.
મોટર મિલાય.
અરે પાણી જમ બંધ થઈ ગયું, પાણી જમ બંધ થઈ ગયું.
શું મોટર મિલાય? મોટર તો લાયેલી છે.
ચાલુ કરી લાઈન મો.
મારામાં
અરે મોટર મિલાય તમે કે માર
હે
મારામાં પોણી ચાલુ કરી.
હોલ ને બનાવેલો, કુવો નહીં બનાવી કે અલે મારે આમાં ચાલુ નતું કરવાનું.
અરે પાછા આવી કે મારામાં ચાલુ કરી પાછું કે પોણી દો.
ચાલ કેમ ચાલુ કરવાનું તું?
પેલી માં ફળી હું કઈ દો હે.
મોટર બંધ કર દે, તું મોટર બંધ કર દે.
મારા આમાં પાણી આવતું ચાલુ કરવાનું.
અરે માં ફળી હું કઈ દો હે.
ચોકન માં પડ્યો પેરી તારા ચોકન તમારી કઈ
અરે પ્યારી આરી
તું ઘેર જતો, તું ઘેર
એ
માં ફળી
તારું કશું નહીં જતો રે.
તું જતો રહે, જતો રહે.
માં ફળી પોણી વાળવાનું જ છે.
મારે પાણી ચાલુ છે.
એ ગલ્યા બીવડાવતો ના, નાચન બીવડાવતો ના.
એ એ
અને હમણાં એ રૂમાલ લે હમણાં.
મોટા બરજીત નાસ્તો કાઢવા આવ્યો તો
નાચ્યો ના તો આજે તું એને તો આયો.
તો ચો આ
હું તો પૈસા આલી દેતા ને, પણ પૈસા નતા લે તો
પણ આ મોટરમાં ભાગ છે તો પોણી ના વાળું પડે.
કોને આઈને આઈને નાટક કર, આઈને નાટક
ના, પણ પેલા દાડ હું ભાગા લઈને તાર પૈસા
તને શરમ
કર.
નતા લે.
આવી જોઈએ.
પૈસા ભલે આ પણ ભાગતો હે ના મારો.
રોજ નાટક કરો.
તું મોટર કેમ બંધ કરી દીધી મારી?
અરે બને કર માં અને તું આવવાનું માં ફરે પોણી.
તારા હોણ પોણી કાઢ્યું હે?
એ એટલે તું એને બીવડાયો નહીં.
અરે વારું પડે. એ મોટા ભાઈ
એ બાપડો જેવા એ બધું કોમમાં આવે છે બધા.
ચાન કોમ લાગ્યો હે?
એ મોટર કાઢવાની તે તને આવ્યો તો અને મોટર લઈને ઠેઠ જોતો રોઝર બંધાવા અને એ લઈને આવ્યો છે મોટર.
આય તો મોટા કાઢવાય
પૈસા નતા લ્યા અમે?
એ મેં નતા આલ્યા,
પૈસા આલ દીધા હું પતી ગયું.
ના જોખમ બે પૈસા નતા લ્યા અમે?
એ મેં નતો જો.
મજૂરી નથી આલે.
મોટર પૈસા આલ દીધા એટલે પતી ગયું, કોમ ના કરવું પડે.
એ મોટર ને કાપી નાખો, ટોટા કાપી નાખો અને સો ભાગ
તે કોમ તો એ ખેતર
આ રીમ કરો નથી આમાં કશું કરવાનું.
કરી નાખો.
મોટર હું કાઢ લઉં છું.
મોટર નહીં કરવાની, ટોટો કાપી નાખવાનો પાછો.
કોઈ નહીં ઓગળી ને ડાળાય.
એ મોટર કાઢીને મોટર મારે નહીં જોતી. મોટર તો એ લોકો લઈ જાઓ. આ કૂવો મારા ખેતરમાં છે.
ટોટો મુલાયો તો
આ તે ટોટો લઈ જા તું.
એ ટાટા લઈ જાઓ તમે.
અને તમે તમે
ટાટા મી લઈ જાઓ. ચો ચોથી તમે ચાલુ કરો. ટાટા મી લઈ જાઓ. કનેક્શન
લઈ જો તે કોણ ના પાડે
ટાટા નહીં,
કનેક્શન તો મમ્મી એ ફોરે માલે ત્રણ
છે?
આ ભૂંગળું મારા લેવાનું, આ ભૂંગળું મારે કાઢવાનું, આ ભૂંગળું
પાસ છે.
તમે લાયા તા,
પાછું, આ ભૂંગળું
નહીં લેવાનું.
તમે લાયો
મારે લેવાનું.
હા લઈ જાઓ.
ધનસુરાથી, તમે લાયા ભૂંગળું.
હો
ભૂંગળું લાયા તા ચાલો થી ખબર છે મને.
અને એ વખત તો કહેતા ધનસુરાથી લાયો હું.
એ તો બીજું હતું, એ તો ફેંકી દીધું, નવું નાખ્યું તો વચમાં.
ધન
હા તે તું કાઢી લે, તારું ભૂંગળું કાઢ લે.
લે જા બંગરો કાઢી લઈ જા.
આખું કાઢ લેવાનું છે તાળીએ તાળિયેથી.
હા થારી
હા બધું બધું કાઢ લે તું.
અને મોય બુર દેવાનું, માટી ઘર દેવાની મોય પાછી
પૂરી દેવાનો કુવો નવો કરવાનો પુનઃ
ના ધ્યાનમાં
પૂરવાનો નહીં,
પૂરી કરવાનો હે.
મોટર
મારા હેતરમાં છે, પૂરવાનો
જવાની હે.
પૂરી દેવાનો, હું ફોડી
નહીં.
પૂરી દેવાનો કુવો.
ફોડી નાખે પાછો.
મારા
જન્મા પોણી આવતા ડખો હોય તમારો.
મોટર લઈ જવાની માં
મારી વાત હોભળ, આટલા સુધી રોજ આખું હેતર મારું બગડ્યું છે,
તે હોય તો બગડા, હેતરમાં કૂવો હોય તો બગડા જ ને.
તો પછી આ પૂરવાની ચો વાત આવી છે?
તે હું બુરવાનું ના કીધું, આ બુરવાનું કહે. હું મારો ટો
પૂરવાનો નથી, તમારે જે હોય એ
પૂરી
પૂરી
બધું
દેવાનો, કોઈના
દેવાનો હે.
કાઢી દો.
પાણી નહીં ગાળવાનું પાણી પાછું.
હું મારો ટોટો હું મારો ટોટો લઈ જાઉં, બરોબર?
બસ તો ટોટો કાઢી દા, તો એ લોકો મોટર લઈ જાઓ, એક કનેક્શન લઈ જાઓ,
મોટર લઈ જવાની હે.
અને મારું લેવાનું પાછું,
પૂરું કરી નાખો. આ તો પૂરું જ કરી નાખવાનું છે.
હા પૂરું કરી.
મારા હેતરમાં પોણી નહીં તો કોઈના હેતરમાં પોણી નહીં.
ચમતા એ બધા
તને મારે શું લેવાનું બાકી રહ્યું? મારે શું લેવાનું છે?
ચમતા એ બધા બધું લઈ જાઓ તો મારા ઓલ તો એમની એમ રાખા.
ઓલ પૂરી દેવાનો હે.
ઓલમાં નહીં જોતો, મારે પૂરી પૂરી દેવાનું છે, મારે કશું લઈ નહીં જવાનું. મારે માટી ભર દેવાની ઓલમાં પાછી.
માટી નહીં ભરવાની, મારા જમીનમાં છે માટી તો કે
મોટર લઈ જવાની હે.
આ બધું તું આવ્યો ને એનાથી ચાલુ થયું હોય.
હા અરે મોટર લઈ જવાની છે.
હું આવ્યો, તું આવ્યો તાને ચાલુ થયું હોય.
સમજી,
એ જોખમ્યા, તું તું ચો પૂર દેવાની વાતો કરે છે?
મોટર લઈ જવાની હે.
તારે પાઇપ લેવો હોય તો પાઇપ લઈ જા,
મારા પાઇપ નહીં લેવા, મારા માટી પૂરવાની મારે પાછી.
માટી તો નહીં પૂરવાની.
આમ એની ચાલુ કરીએ તો કોઈને ચાલુ નહીં કરવા દઈએ.
નહીં કરવાની.
અને તું પેલી રચ્છી લઈ જા.
હા રથ લઈ જવાની છે.
એટલે એવા લાય નથી, તું
અરે રથ છેલા એટલે લઈ
એ તું
લાય નથી.
જઈએ તો ખરા જ ને.
તું ચોથી લાય તો રચ્છી ચોથી લાય તો
ઓને ફોડી ફોડી નાખજો,
અરે રથ લાયો તો
અમાય આ બધા
ઓને ફોડી ફોડી નાખજો. હું પાછો
આ ઓલ ના
આમાં ઓલ બનાવ્યો તાન તો તાય નહીં તમે.
રથ લેવાનો ચો હતા.
અને વાતો હતા મારા હો મુય વાતો કરે છે.
કોઈ જતે રહ્યા હતા, તીરાતી નાખ્યા હતા.
રથ લઈ જવાનો.
અમે આવડો આવડો તો તેરી તેરી હોય લાઈન લાઈન તો કોમ કર્યું છે ને આજે હો માથ્યા છે મને. આજે મારા હો માથ્યા છે, તેરી તેરી મોટા કર્યા છે હું.
તે તમને ખબર નહીં પડતી પે માં ફળી એમ ખૈર વારવાની તો વારવા દઈએ.
હા તે તમે વાલ્યો પોણી વાલ્યો હેડો, આમ કેવું પોણી વાળો છો હું જોઉં છે હેડો.
એટલે તમે હું સમજો?
આમ જો નહીં તમે પોણી વાળી લ્યો કેવા પોણી વાળો
આ બધા બાથે પડી પડી જ મરી જાય લડી લડી આમ
અરે ભાજી
છો.
આમ મને જવા દે, ઓનું
નાખ્યા
આમાં બધું હુકાઈ જવાનું છે.
જપ પાડવા દે કદી જપ.
આમ આ સોડું તો કાલે હુકાઈ જવાનું.
એ મોટા ભાઈ, એ જોખમજી, આ બધું હું આદર્યું છે?
બાલું કઈ જતું થોડું મારે. રોણાજી હું થયું બોલો?
આ બધું હું આદર્યું છે?
ઓય રોનક, ચોજી ચોથી આ તમે હા
ચોથિયા એ તને બોલતા આવડા રૂમ લે બોલતા
એ
એ તમે લડો નહીં મોટા
આવડા તને?
એ જો કમ્યા,
ભાઈ, લડો નહીં, મારી વાત સાંભળો,
એ હવે તમે નહીં નીકળ્યા, કોઈ નીકળી જો. ચલો હડો, જતા રહો.
સાંભળો,
ગેલાજી તો બોલતા ને બઠાડો.
એ ને હું મારા હેતરમાં
આ પાઇપ હું
બોલતા નહીં.
ઊભો રહ્યો છું, હું મારા
લઈ જાઉં.
તે પાઇપ લેવો તો લઈ જજો પાઇપ પાછા.
હેતરમાં ઊભો રહ્યો છું કે લ્યા.
ટોટો મારો છે.
મારી વાત સાંભળો, લડો નહીં, મારી વાત તો સાંભળો ને,
એ ટાટર મારું ટાટર કોઈ નહીં હાલવાનું.
હું
સાંભળો મારી વાત સાંભળો, રોમ લડે મેં ના કરો, ગોમમાં વાતો થઈ જાય.
અલ્યા ગેલ્યા કોકનું તો રાજ
અને જન્માળ વાળો આવતા ડખો પડે તમારે.
ઘરમાં હું મોટો છું, મારું ના રાખું તો કોક ગોમમાં આવ્યો છે એનું તો રાખ, એનું તો રાખો લ્યા, શરમ કરો.
ઓય હોભળો મોટા ભાઈ, હોભળો હોભળો હોભળો, મારી વાત હોભળો, હમણાં રે મેં ના પડો, ગોમમાં વાતો થઈ જહી.
એટલે ગામમાં ભલે વાતો થાય પણ મારા પોણીનો વાળો આવે એટલે ગમે તે મોટર ચાલુ કરી દે યાર.
ભલે વાત. હા હા, કશો વાંધો નહીં, હું તમારી નું રસ્તો કાઢી દેલું.
મારામાં ફળી એમ ખૈર વારવાની.
લડે વગર શાંતિ મારી વાત સાંભળો, પછી લડજો, લડવું હોય તો.
અલે આ તો ભાઈ નહીં લ્યા, આ તો મોટા, હું મોટો છું તો એ મને હોમાં થઈ જાય છે, મને મારવા આવે છે.
એવું કરાય ના,
તમે કરો આવ્યું તો બધું માગતો આય કરે ને એવું થાય.
તો મારા આટલો બધો ભેજ હતો એ પોની વાળું હતું કે
લડો નહીં, મારી વાત સાંભળો.
આ મોટો ભાઈ નહીં, આ ખોટો ભાઈ હે,
તો તો મારા તો ભેજ નથી.
ખોટો ભાઈ, ખોટો ભાઈ.
આ ખોટો ભાઈ હે.
અરે હોભળો તો ખરા.
ઓનું બોડું ફોડ નાખ્યો ગાલભાઈ, ઓનું બોડું ફોડ નાખ્યો, મને પોણી વાળી ને સોડીઓ પાછું.
એ ભાઈ તું લાય જોખમ આ બદલે બોર્ડ ઉપર મેં ના પડો, એમ ના મેર પડો.
એટલે પોણી તો મારા મળતું તું
તાને પેલું હું ચાલુ કરી દઉં આવતો ને રાતી
અરે હોભળો તો ખરા યાર, કોકની વાત તો મોનો,
અરે હેડો
વાત મોના જેવી મેલી જ નહીં ઓણે પછી
તો દેવાણ એમ કર કરવાનું હોય.
એ તો મોનવી પડે યાર, હોભળવું તો પડે.
અલે આ તો આ તો એકેને ગમ પડતી નથી, બસ બધાને તો લડવાની જ વાત છે. અને ચોક પૈસા આલવાના આવું તો શેટારે છે.
ના ના, એટલે પૈસા તમે આવતા અમે નહીં આવતા હોય
આપજો મારી વાત હોભળો,
બધા એ હાલ દે,
ભાગ
તમે લડશો નહીં, શાંતિ રાખો, શાંતિ
પેલા પૈસા કોઈ દાડ આલ્યા છે?
કોણ આલે હે? એટલે પૈસા
બધા
શાંતિ રાખો, તમે
લઈને જુઠ્ઠું બોલાય યાર માણસ આજે.
તમે હાલ દે, તમે હાલ દે ભાઈ. ક્યાં
એ તો તો મોટર લઈને જાઉં છું તો શરમ મારી
શાંતિ રાખો તમે,
કોને ટંકલો ભાજી નાખો એવું લાગે ભાઈ.
ભરીને તમને આલું છું મોટર.
અમુક રાયો ખેંચાથી મોટર તમારી ના થઈ જાય.
સારું શાંતિ રાખો,
અલે આ મોટર બળી ગઈ હોય તો ખેંચવા ના આવવું પડે?
ખેંચવાયા ઉપર.
એકલા એકલા પૈસાથી કોઈ પેલું થઈ જાય?
હા બધી વાત એમ હોભળો, હમણાં રે મેં ના પડો અને તમે બધા વારા કાઢી નાખો, આ લડવાન જફા કાઢી નાખો.
તું મેલ ચાલ, મારી વાતો પર.
એ વાળા કાઢી કાઢી
મોટરનું કામ કરતા કોઈ દર સાની રકાબીએ લઈને આવ્યો છું તારા ઘેરથી, અને પાછી વાતો કરે છે
એટલે બધું કોઈ મારે પકડવાનું હોય. તારે તો પૂછા તો કાલે,
નહીં, વારા કાઢી નાખો એમ
પાછી.
તારે તો કાલે પૂછા તો તો કે ભાત લઈને આવવાનો એ મારા
કે હું હું
આ હોય
ખેતર.
હાથ કે હું હું તો
મોટર રાખી રોણાભાઈ, હોય મોટર બળી ગઈ હોય, કોઈ થયું હોય ને તો મારા ઘરનો તો કોઈ સાલ લઈને આવે અને બધું લઈને આવે ને મને હોમ હાથ હોય છે પાછા.
અરે તમે મેલો ને યાર, અલ્લા રે મેં ના
એ બધું કશું કરવાનું નહીં, કે
એ
પડો,
ભાગે નહીં પડવાના.
કશો ભાગ ભાગ રાખવો નથી કશું. આજે ઓનું જુદું જ પાડી નાખો બધું.
ભાગ ના રાખો તો કોઈ નહીં, પણ
હું મારો ટોટો કાઢી જાઉં, હું
મારો ઓલ બુડી દેવાનો મારે ગમે
વારા કાઢ નાખો.
મારા પેલું ટાટર લઈ
થાય.
કશું કરવાનું નહીં.
જવાનું.
ટોટો કાઢી જાઉં હું.
મારી વાત સાંભળો, એ બધા છોડ દે બેહો અને વારા કાઢ નાખો.
ગેલભાઈ રોણાજીની વાત સાંભળજો, હું શું કહેવા માંગુ છું?
બે દાડા તમારો વારો, બે દાડા તમારો વારો, બે દાડા ઓનો વારો, એ વારા કાઢ નાખો યાર.
એ વાળા કાઢી થાચા વાળા કાઢી કાઢી કોઈ વાળા ઉપર પોણી
વારા તો
અમે
બે દરાર
નહીં વાળતું.
એક વખત મોનો એક.
કુરાઈન પાછો તું
રોણાજી, અમે વારો રાતનો આવ્યો હોય ને મારા દનનો આવ્યો હોય તો રાતના વાળામાં આવવું પડે.
બોલો. આ ઉપર આ ઉપર
આ તો કિસે ઈયોને દનનું આવ્યું તું, મારે ચમ રાતમાં આવ્યું?
એવું ના ચાલે,
તમારે તો રાતના બધું હરખું થઈ ગયું હે.
તમે તો ફેરે ફેરે દંડનો વારો આવે.
તે તો જેમ જેમ વારો છે એમ જ આવે છે, કોઈ વચ્ચે નહીં લેતો હું.
વારવું પડે વારવું પડે.
પણ એવા ધ્યાન હતા અને દંડનો જ વાળો લે. આમાં રાતનો વારો આલો જોખમ લેવાનું,
અમાર તો રાતી જ વારો આવે.
આમાં રોણાજી, રોણાજી મારી વાત હોભળો. આમાં આજે હું પોણી વાળ્યું તો પછી કાલે ઓણ હોય ઓમ આવ્યું, આમાં ઓટો ફરતા ફરતા પાછું દંડનું લાઈટ થઈ ગયું તો હું શું કરું એમાં?
હા એ વાત સાચી છે.
પણ દર વખત દંડનું થઈ જાય એવાનું.
હા પછી એક કામ કરવાનું, એક વખત આ દન વાર, એક વખત રાતે વાર.
આ એમ કેતા તો ચાલે.
હા એમ થાય, પણ આમાં તો દંડનું આવતું જ નહીં યાર.
હોજો બે દાડા તમારે દન વાર, બે દાડા રાતે વાર લેજો.
નથી. પણ આ રોણાભાઈ, આમાં આ લોકો છે ને, આ લોકો બધા આમ પૈસા વાળા ટકે થઈ ગયા છે એટલે ઓને બહુ પેલું થઈ ગયું છે. પણ પોણી બોર નહીં હોય એ ગમ પડે ઓણ.
એ વાત અભિમાન ના કરે, પોની ભરી રાત પડી ને વારા કાઢે એમ કાઢી નાખો.
અને હું કેવું છું કે જેને નથી ને પૂછ્યા લે પોણી સાથે હરખું વાળો કે લે, તારા તો હોમા પડે છે મને.
શું કીધું? હા
પણ ભાગે હાલવો પણ પોણીમાં ના હાલવો પડે.
હાલવા ખરા ને
હાલો પર તાન પાણીમાં ભાગ.
એટલે કોણ આલે છે તને?
હારું તે
તે રાત દંડનો તો કીધું આખો દંડ માણસ પોણી વાળવા કરે.
ના
અને હોપડો બપોરનું લાઈટ આવે ને દંડો તો સુધી કે અમે વાળી. અને જે સો વાગે એટલે કે ફોન કરી લે કે ગેલાથી તય બંદૂક બે આવી જો.
સારું, આજથી એક નિયમ કરી દો બધા હંપીને, તો દન એ વાર વાર વારા ફરતી બધો બરોબર. અને જે લાઇટ બિલ આવે હિયારું ભરવાનું, મોટર બરત હિયારી આવવાનું આવવાનું, ટાટર નવું બનાવો તો બધું હિયારું એવું રાગ રાખો.
અઠવાડિયાથી મોટર બંધ પાડી હતી અને હું આજે હવારમાં ચાલુ કરી પાછી.
તે અઠવાડિયાનો વરસાદ ચાલુ હતો પછી કોણ પોણી વાળે?
એ વાત સાચી,
તમે ચો કે ના તમે ભેજું કહી ગયો.
તે મારે હુકાઈ ગયું છે, તમારા બધાને પહેરાઈ ગયું છે ને મારે હજી પહેરવાનું બાકી છે.
મારા માં ફળે ઉગી છે એટલે પોણી વાળતો તો આમાં તમારે આ કશું આવ્યું મોય?
અરે મારે સારા જ ના ઉકા કર લે, તારે બોલવાનું ચો આવે છે?
મારા પેલો ગવાર હુકાઈ જાહે.
તમે કોકના પોણી વસતું હોય તો જવા દે કે તે
તે પણ તારે મોય વાયુ છે તો ઉગવા તો દે, મોય કોઈ જા હતો.
ઉગી.
આમાં રોનભાઈ આ લોકો તો ગમે એને પડતી કે પોણી ચાને વાળવું ને પોણી ચાને ના વાળવું
એ વાત સાચી.
અલે આ માણસનું ઉગી ગયું એને વાળવા દે, મારા ઉગી ગયું
આ સોરી કેવી થી હું કઈ દવા આવી છે સોરી.
મારા પડતર પડી હોય ઓણ
મારા પેલો ગવાર હુકાઈ જાય.
સારું લડો નહીં, લડો નહીં, શાંતિથી રાગ પડી.
તારા ગવારને મેલ ડુંબાડું. અમે
અને આ બધું આબરૂ હું લેવા કાઢો?
તારા ગવાનું ઠેકો નહીં, ચો કેમ પાણી વાળવાનું તારા
આ સુધી તમારા બાપાને આબરૂ નહીં ને તો ભાઈઓ છે, હું લેવા આબરૂ કાઢવાની વાત કરો છો યાર.
એ તો જવીએ તો જહ આબરૂ એ પાછી.
આમાં હાથીએ ચો આવો આણે આજ લગન.
આબરૂ અને જાતે કરી કાઢી હે.
આ ગાયરા ત્યાં ગાયરા
અને તમે આ શું કર્યું મોટા ભાઈ? આ બધું ફરાય ના યાર, મોટો ભાઈ કે હોય.
નહીં લે, કોઈને શરમ જ નથી કશી.
એ તો ફાટી જાય કરે ઈજા કણ બાયડો ભાજી નાખો પાછો.
ગમમાં હું વાતો થઈ છે?
આ મોટો ભાઈ નહીં ખોટો ભાઈ હે.
અરે મારી વાત સાંભળો, તમે તો જેના જેના તાર મોટા તમને અને કર્યા છે.
એટલે હું સાબુત
અરે તમને નહીં ખબર?
આ તો સબૂતો માગે છે, ગલ્લે તો સબૂત માગે છે.
તમે તો સમજણ નથી, તમે તો ચપટી પહેરતા હતા તમે બધા તો. તારા મેં હું જોતો તાને
એ તો વાત સાચી છે, મને ખબર હે પાછી.
એ કૂદી કૂદીને તેવા લડવા આવે.
આ તો છેલ્લી વાર કે તમે કેવા એટલે આ વખત મોની તો બબે દનના ભાગ બરાબર.
છેલ્લી વખત મોન હા બબી
પછી હું અણ કહી દેજો પછી ત્રણ દન ના વાળું એવા હું કરે અંધાર ઉપર થાય એટલે ઘેર જતા રહો યાર.
હા એ તો નહીં જોઈએ,
રોનભાઈ મારા વાળા હું ઘેર જ ના નાઈ જવું, એનું જોઈએ મારા
એ વાત સાચી,
તો પાછું બે દને પાણી વાળી જાવ છો
દાદા. મારા બે દનમાં અમે વાળી લઈએ છે, અમે કોઈના વાળામાં જ હું વાળ્યું નહીં પાણી.
એ વાત સાચી.
ત્રણ દાન થવાના તો પાછા પગ ભાજી નાખ્યા આવડી પાછો.
જો પગો ભગવાની વાતો કરે છે.
તો પાછો
હોલી જે પાઇપ પાછો મારી
એટલે તમે મોટા કર્યા ને એટલે
હું તો નહીં મેલું પાછો.
આમી રસ્તો લઈને નાખી દે.
તમારે પગ પડે છે.
અરે તો એમ હું રણભાઈ બોલતો નથી.
રસ્તામાં મળી જાય.
પણ આવો તો હે ને વારા કાઢ નાખે, છેલ્લી વખત મોની લ્યો, પછી તમારે જે કરવું એ કરજો, બધા ભેગા થઈને આટલું મારું મોન રાખો.
થોડો મંજૂર થવા મોટા ભાઈ,
બોલો,
હા તે હું આજે પોણી વાર લેવું છું, કહી દો.
એ
આજે એવા વાર લે, પછી કાલથી તમારો
પણ દર વખત પેલો નંબર યોણ જ.
મારે આ દરનું લાઈટ મારે વારવાનું,
મોટા છે, મોટા હી આજ બધા હાલજો ને સમજીને મોટા છે,
સમજી ખ્યાલ ભાઈ, આજનો દલાલ લ્યો એને એ નહીં મોના
આજ માર વારવાનું.
બરોબર?
પાછો.
આ તો જો એવા મોટા એટલે પેલો યોનો પાછું જો ખંજીનો વાળવા અને પછી મારવા પછી ઓનો પછી પપ્પુજી વાપરી લે અઠવાડિયે પછી
હા હા,
હારો ના થયો
તમારો વાળો.
પછી કહેતા નહીં,
આ તો બધા એક થઈ ગયા છે, એક થઈ ગયા છે બધા, બીવડાવું છે.
આ તમને બીવડાવે છે.
નહીં બીવડાવતા પણ ઈવન ખબર ના પડે
તો અમે ઉપર જેવા મને બીવરાવા આવ્યો.
મોટા થઈ જાય એટલે ખોટા થઈ જાય.
સારું હેડો આટલી વખત.
હા હેડો.
અને જો પોણી વાળવું હોય તો હરખું વાળજો, નકમ હું તો જે ના જ પાડું છું. જુદું કરવું હોય તો કરી જ નાખો.
એટલે તમે કહો કે મારે જેમ પોણી વાળું એમ તો મારે બે દન હું તો કેવું હેઠા ઉપર ના છોડી મેલે, કેનાલમાં જ ના છોડી મેલે.
તમારે નહીં જોવાનું.
મારા બે દન પોણી, મારા બે દન પોણી હું ગમે તે જ ના વાળું, ગમે તે કેનાલમાં જ ના છોડી મેલતો, વાર જોવા નહીં આવવાનું કોઈને.
જોખમ ચલો હડો, આપણે કોઈ લેવા દે નહીં,
ઈવન ગમે તે ના કર્યું પોણી આપણે કોઈ લેવા દે, આપણે બે દન ના ધણી
પમદાર આવી જજો બરાબર.
પંદર વાર લેવા મારું
અને પાછી સોખવાટ મોટર ને કોઈ આ ના થાય ને તો મારા વાળામાં પોણી મારે ચાલુ હોય ને મોટર ને કોઈ થાય તો એ બધો ના પડે. પછી આ ગેલે હું કે છે, આ ગેલે હું કે તમને ખબર છે?
અને તમે બાળી કૂટો છો અને તમે
હા
પેલી વખત હું પોણી વાળતો હતો અને હારો ફીજ બળી ગયો, તે ફીજના લીધે મારા ટાટર બળી ગયું. તે મને શું કે ખબર છે કે તમારા વાળામાં બગડી ગયું છે. એ મો કે એ મો મારા વાળા હતા ને એ અમારા વાળા એ મો બગડી ગયા હતા. આ શું કહેતો ખબર છે કે એ તો તમારે એકલો કે હોશ કરાવવું પડે, તમારા વાળામાં બગડ્યું છે.
એટલે કરવું જ પડે ને તાને.
હોબળો આ પણ ફીસ જોડતા ના આવડતા હોય તો પછી ડાયરેક્ટ શેરા ના કરો,
હા,
ડાયરેક્ટ ના કરો
ડાયરેક્ટ શેરા કરે તો પછી બાળી
ડાયરેક્ટ છે હું કા કરે
એવું કર્યું તમે?
જાય,
આમ એમ કરીને હું ચાલુ કરી તું રણભાઈ.
એ વાત
એ તો જોખમને બોલાવવો પડે છે, આટલું બળી જવા તો
તો પછી બાળી
તમારે હવે ના ફાવે તો આ લોકોને કહી દેવાનું કે આવો બધા અને આવો આમ થયું છે,
ડાયરેક્ટ શેરા કરો તો પછી
અરે એમ તો જોવાય આવતા નથી હોય કણ.
કેમ જોવા નહીં આવતા ભાઈ?
ના ફીસ ફીસ બાળી જાય ત્યાં મને કીધું, ફીસ બાળી જાય ત્યાં મને કીધું,
કઈ તમે કેવું પડે તમારે,
એટલે જે જેના વાળામાં જે થયું હોય ને તો એ ભાગ તો બધો હાલવો પડે.
એ વાત સાચી છે. હાલવો પડે,
પણ ડાયરેક્ટ કરી દે બાળી જાય ને તો પછી જવાબદારી લેવી પડે.
તો લઈ પડે પણ ડાયરેક્ટ તો
હા
ડાયરેક્ટ નહીં કરવાનું તમારે, બરોબર?
ડાયરેક્ટ હું કા કરે તું બળી જાય.
આમ નહીં કરવાનું, આમ જે થયું એ થયું, બરોબર?
સારું હેડો, સારું હેડો, જમ સાહેબ આજે હું પોણી વાળ લઉં છું, હું મોટર ચાલુ કરું છું.
જે થયું એ થયું, વાંધો નહીં, તમે બાર લ્યો, બરોબર?
લે ગેલ ભાઈ, હા આડી બોલે પછી ક્યાં છે પાછું
તમે જો, તમે સોરી જો,
પછી ખબર
ખેતર પાછું.
તમે ઘેર જો.
જો આ વખત તમારું મોન રાખે છે બનામ રાખવો પડે ને તો પછી કોઈ કોઈ નહીં
સારું સારું,
અરે ના
હા કશો વાંધો નહીં, હેડો.
જવાબદારી નહીં, બરાબર ને? હો સારું
સારું હેડો.
બરોબર જ છે.
હું મોટર ચાલુ કરી દેવ.
એ એક પાણો તું ના મોડો તો પાછો પાછો આઈ
હો ના મળે ઈ વાની વન્નાના જાન હોય જાનવારું
જો એ તો મારો આઈડિયા હતો યાર, ગમે તે એક પાઇપ ખાધી પણ મોટર તો હું લીધો ને,
તે તાર રોનો જ આ એટલે કે ના પગ ભાજી નાખો પાછો હું પાછો.
હા બધી નાખો. એ તો પેલા રોના બાપાની શરમ ભરી પર
તો મોટર તો મારે ચાલુ કરવાની હતી.
હા વાળજો હેડો હવે.
રોનજીની રોના બાપાની શરમ ભરી પર.
જે લ્યો
ઓ કાકાને વાત
એ તો રોણા બાપા શરમ હતા કે રોણા બાપા તું ભાજી નાખો પાછો.
ને હે બધા સો લડતા. બે દન મોટર બંધ જ નથી કરવી, બે દન મોટર ચાલુ ને ચાલુ રાખવું.
તારો ચલો તું પાછો.
ગમે તે કર્યું પણ કોઈને હાલ્યું કોઈ પોણી?
હું કે અહીંયા તું કશું નહીં કરું જો ને.
આ તો મોટો ભાઈ કહેવાય, કોઈને ના મોને.
મોટા ભાઈને કહી દેજો કે પગ ભાજી નાખશે પાછો.
આ તો
સારું જો એ
પગ બાજી નાખે.
જો પોણી ચાલુ થઈ ગયું.
હેતરમાં જો એમના ઘેર જતો દેજો.
હા, આમાં મારે પોણી ગાળવી અને બે દન પોણી આમાં રાખવાનું છે.
હેતરમાં તો હેતરમાં
અને
બે જણમાં પૂરું કરી નાખજો પાછો કે પગ ભાજી નાખશે પાછો.
અરે જાહેર જાહેર
અરે હેડા ઘેર તાણામાં પંદરમાં લ્યું પાછા.
હેડો ગેલા ભાઈ, હેડો ઘેર ગેલા ભાઈ.
બે દન નો વાળો પાછો ત્રીજા દન બંધ કરી દે પણ હે.
હારું, અત્યારે જતાડો હેડા જતાડો.
અત્યારે તો સતારી હે.
પંદર પાછી લાઈન ના પડે.
અત્યારે જતા રહીએ. અને અત્યારે તમે જોવારું હોય તો વાર લે, હે ઢંવારું હોય તો વાર લે, બે દન પછી અમે વાર હે.
એ મારે કેનાલમાં જ ના વાળું રૂમાલ લે, તારે શું જોઈએ એ બધું?
અરે કેનાલ વચના છોડી મેલો.
આ પાપ હોગી નીતા પાછી પંદર પાછી.
ઓ ભાગા.
હારું જોહેડો જોહેડો ઘેર જો.
મોટો ભાઈ બન્યા હે.
જોવો કે પોણી વાળવા કેટલું જોર કરે છે, જોવો કે આલ્યું કોઈ ને પોણી આયો ને પેલો.
આ ત્રીજા દન વાળો, હા વાળો.
હું હા હું મેલ દે પેલા મન મેલ દે, મન મેલ દે.
ના ના, ભાગ પાડી દીધા એટલે ફરીથી કહેવાનું શું આવે? ભાગ પાડી દીધા એટલે
હા હા તે હું મોટો છું તે
એ
બોલા કે ભાઈ
પેલો મારો નંબર વારો આવે ને.
કેમ લઈ લીધો ને ભાગ. ના, ભાગ પાડી દીધા એમ.
હમણાં મને લાગે ભાજી ના છે પગ હમણાં.
એ બાજી નાખે.
ભાગ પાડી દીધા કહેવાનું શું આવે? કે પાણી બે દન વાળ ત્રીજા દન મારા હેતરમાં પાણી આવી જશે.
સીધા દે.
હારું જતાડો જોહેડો જતાડો. જોવો કે કેટલું જોર કરે છે, કેટલું જોર કરે છે, કેટલું જોર કરે છે.
ના છે તો બોલતો જ નહીં.
ઓણા ઓણ તો મારો તાલ આવવા દે હેડો, મારો તાલ આવવા દે. અમે મારે પેલી નહીં રાખવાનું, અમે ભાઈએ વાળી રાખવાની નહીં, અમે બહુ રાખ્યું.
એ બોલ્યો નહીં કરવાની.
પણ આ તો જેના પગોમાં પડે છે, આ તો જો ખાઈ ખોઈ ખોદે છે વાળા.
જે કે હવે હોય કે બોલો નહીં કરવાના.
આ તો ભાઈઓ નહીં, આ તો હેડોના હાફ છે, હેડોના હાફ.
આ તો નાગી નાગ હાપ નહીં પાછા.
અને હું મસાથી કહેવાનું, દાબી દાબીને કહેવાનું.
હારું જતા રહો, પડી નહીં પી, પડી નહીં મારી હોય.
જબ્બો નહીં મળે પાછો હમણાં બંડી વાળા ઘેર જવું પડે પાછું.
આ વખત તો મેલા પણ કશું નહીં લે.
આ વખત એ તો પેલા રોન રોન ભાઈ ની શરમ ભરી એટલે.
હારું તમે મગફળીઓ તો તમારી કોઈ જવાની છે.
એ દર વખત રોન ભાઈ બચાવવા નહીં આવું.
હારું હારું જોહેડો, ઓય કોકને પાણી વાળવા દો.
નહીં લેજો પાણી પાછા.
હારું તમે ઘેર જઈને હુઈ જાઓ, ઠંડા પાણી નહીં.